જામનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાનો વિરોધ. આતંકી આતંકીઓના પૂતળા દહન કરી કર્યો વિરોધ. ધર્મ પૂછી અધર્મીઓએ ગોળીઓ મારી. આતંકી હુમલા અનેક નિર્દોષ લોકોના થયા છે મોત. આતંકવાદીઓને કડક સંદેશ મળે તેવો વળતો પ્રહાર કરવાની માંગ.
જય શ્રી રામ. ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં જે હિન્દુ સમાજ ઉપર દુઃખદ ઘટના ઘટી છે, આ ઘટના સમસ્ત હિન્દુ સમાજ માટે ખૂબ જ દુઃખદ ઘટના થયેલી છે. હિન્દુ સમાજ જ્યારે તમામ ધર્મના લોકોને પોતાના ભાઈ ગણતા હોય અને તેમની સાથે ફક્ત જાતિ પૂછીને એમને મારવામાં આવેલા છે. અત્યાર સુધી આપણે એવું હતું કે આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો, પરંતુ ગઈકાલની ઘટના એવું સાબિત કરી દીધું કે આતંકવાદીઓનો પણ એક ખાસ ચોક્કસ ધર્મ છે, જે દરેક હિન્દુએ સમજવાનો છે. ગઈકાલની ઘટનાને, જે દુઃખદ ઘટના થઈ તેને સમસ્ત હિન્દુ સમાજ જામનગરે વખોડેલી છે અને આજ રોજ આવા પાખંડી આતંકવાદીઓના પુતળાનું દહન કરવામાં આવેલું છે, જેમાં જામનગરનો તમામ હિન્દુ સમાજ જોડાયેલો હતો અને સખત કડક શબ્દોમાં વખોડવામાં આવેલ છે.